अब यज्ञ प्रार्थना होगी, सभी हाथ जोड़ लें। जो भी भाई बैठे हैं प्रांगण में, वो सभी हाथ जोड़ लें, यज्ञ की प्रार्थना होगी।
बुझे नहीं जलती रहे त्रस्त प्राणी वेदना में करुण क्रंदन ही बारहा। क्षत्रिय कुल में जन्मे हैं हम, क्षत्रिय बन कर ही जिए।
મંડપમાં ખુરશી પર પોતાનું સ્થાન લેવા આપને નમ્ર વિનંતી કરીએ છીએ. આપ સૌને પ્લીઝ મારી એક નમ્ર રિક્વેસ્ટ છે, સભા મંડપની અંદર આપના માટે આયોજકોએ ખૂબ સરસ વ્યવસ્થા કરી હોય એ ખુરશીઓને ન્યાય આપવા માટે.
હાથ ધોઈ લો. સમિધા મૂકો જગ્યામાં, સમિધા મૂકો. નંબર મૂકી દો, સમિધા મૂકી દો, સમિધા.
સભા
આચમન, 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 પહેલા આચમન. ત્રણ વખત આચમન કરી લો. ઓર બહે પ્રભુ આપકી ઓર બહે.
ઓમ સમાની આકુતિ સમાનાદયાનિવ સમાનોમસ્તુ મનો યાસ સુહાસતિ મુક્તમાસિ બાહુરાજન્યકૃત ગુરુ તદસ્ય યદવસ્ય પદવ્યા તેન તત્તેન મુંજિતા માર્ગૈકસ્ય સિદ્ધમ. ઓમ શૌર્યં તે.
और अंडर करंट चल रहा है, तो हम
જી.
જય માતાજી. આજે દક્ષિણ ગુજરાત રાજપૂત રાજપૂત સમાજ દ્વારા, ક્ષત્રિય સમાજ દ્વારા અહીંયા બારડોલી જે અમારું આ અસ્મિતા આંદોલન છે એના ભાગરૂપે એક સંમેલનનું અત્યારે આયોજન કર્યું છે.
ज्यादा से ज्यादा जो सीटें है गुजरात की वो हम जनरेट करेंगे और उनका जो अहंकार है उनको हम मत के शस्त्र से उनका जवाब दें।
હું મારા સંકલન સમિતિના હોદ્દેદાર સાથે આમાં અત્યારે હાજરી આપવા માટે આવી છું.
હજુ એક હજુ વિવાદ સહેમો નથી, જ્યાં રાહુલ ગાંધીએ વધુ એક વિવાદ કર્યો છે,
डिसीजन तो हमने नहीं लिया है कि हम हमको बूथ तक जाना
જી
શું કહેશો?
है, गांव तक जाना है, तहसील तक जाना है, जिला तक जाना है, तो हम जा रहे हैं।
જી બિલકુલ, એ મેં નિવેદન કાલે રાત્રે પણ સાંભળ્યું અને ખરેખર આ દુઃખદ વાત એ કહેવાય કે લોકશાહીમાં એક સમય એવો હતો કે જ્યારે આપણે રોટી, કપડાં, મકાન પર વોટ માંગતા હતા.
आज का हमारा यहाँ का एजेंडा ये है कि आइए हम साथ में मिलकर नारी अस्मिता को बचाइए, लोकशाही को बचाइए और आखिर में आखिर में लोकशाही में तो मत ही शस्त्र होता है, तो ज्यादा से ज्यादा कैसे मतदान हो और इन जो जो भारतीय जनता पार्टी है, अहंकारी पार्टी है,
હવે આપણે જ્ઞાતિ, જાતિ અથવા રાજા રજવાડા. અને દુઃખદ વાત એ કહેવાય કે છેલ્લા ઘણા દિવસથી આપણે જોઈએ બે ત્રણ વસ્તુ એવી બની છે, જેમ અહીંયા પહેલાં રૂપાલા સાહેબનું જે સ્ટેટમેન્ટ હતું, પછી જુનાગઢ એક એક બહુ એક વ્યક્તિએ, ભાજપના જ એક પ્રમુખે એવું સ્ટેટમેન્ટ
દિવ્યાંગ.
वो मद मद में आ गए हैं कि हम जिसको रखेंगे वो जीत जाएगा, तो उनका वो अभिमान है ना, अहंकार, उनको क्षत्रिय समाज और सभी समाज साथ में मिलकर तोड़ेंगे।
આપ્યું, હા, નિવેદન આપ્યું, જેમાં રાણીઓના, મતલબ મહારાણીઓના અપમાન કર્યા, સાથે વિકલાંગોના પણ અપમાન કર્યા. સેમ અત્યારે રાહુલભાઈ રાહુલ ગાંધીજીએ આપ્યું છે જે. એટલે આ બધું અમે, હું તો આ ત્રણેય સ્ટેટમેન્ટને વખોડી કાઢું છું અને લોકશાહીનું જે એક સુંદર ચિત્ર હતું ને જે એ અત્યારે હવે રહ્યું નથી, એક દુઃખદ વિષય છે.
इस मकसद से हम आज सरदार साहब की कर्मभूमि बारडोली में आए।
હવે જવું ક્યાં? ભાજપ તરફ જઈએ તો ત્યાં આગળ આગળ કૂવાના ખાઈ જેવી પરિસ્થિતિ ક્ષત્રિય સમાજની.
ના જી ના, બિલકુલ. હું આપને પહેલા કહું કે આમાં છે ને, આ જ્યારે લડત હતી, આ અમારી કોઈ કોઈ રાજકીય લડત હતી જ નહીં.
माफी मांगने का भी एक तरीका होता है।
લોકશાહીની આ લડત રૂપાલા સાહેબ માટેના એમના સ્ટેટમેન્ટ હતી અને અમારું એક હતું કે જ્યારે એમને ભૂલ કરી છે ત્યારે પ્રાયશ્ચિત અમે કીધું કે એમની ટિકિટ તમે રદ કરો.
तो उन्होंने जो दो बार माफी मांगी, इनमें क्षत्रिय समाज नहीं, कोई भी प्रबुद्ध नागरिक हो ना, उनको ऐसा लगा नहीं कि उन्होंने दिल से माफी मांगी, क्योंकि उनकी बॉडी लैंग्वेज, उनकी शब्द की रचना, उनका एटीट्यूड, उनके माफी के जो वाक्य थे ना, जो सेंटेंस, उनका हमने चिंतन किया तो कोई आदमी को ऐसा नहीं लगा कि पुरुषोत्तम रूपाला ने तह दिल
અમે તો જ્યારે એક સામાજિક કાર્યકર તરીકે, સામાજિક સંસ્થા તરીકે અમે આમાં ઉભરી આવ્યા હતા અને અમારી રજૂઆત હતી. નથી કરતી તો મોવડી મંડળ જ નથી કરતી તો બીજેપી સમક્ષ અમે સીધા, પહેલા અમે વિરોધ નહોતો કર્યો, બીજેપીનો વિરોધ છે. અને હજી પણ અમે કહીએ છીએ કે આજે જ્યારે બહેનો અસ્મિતાની વાત આવતી હોય ત્યારે અમે બીજી કોઈ વસ્તુ નથી જોતા, અમે ખાલી અમારી લડત વિચારીએ છીએ કે રૂપાલા સાહેબને આપી હાર અને બીજેપીને પણ જ્યારે રદ નથી કરતા તો સીધો અમારો એમના તરફ પણ રોષ છે.
ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું હવે?
से माफी मांगी।
બિલકુલ, જે સ્ટેન્ડ અત્યાર સુધી હતું એ જ અત્યારે ક્લિયર છે અત્યારે.
પરસોત્તમ રૂપાલાનો મુદ્દો જે છે એ જ મુદ્દે.
હા, ઓબ્વિયસલી, કારણ કે નારું નારી અસ્મિતા પર જ્યારે ઠેસ પહોંચે, આજે કદાચ કોઈ પણ સ્ટેટમેન્ટ બીજા બધા હોય એને એને આ સ્ટેટમેન્ટ હું બહુ અલગ રીતે જોઉં છું કે રોટી બેટીના વ્યવહાર કરવા એના હું ને તમે સમજો છો ને એનાથી પણ ખરા ઘણો ખરાબ મતલબ થાય.
हमारा जैसे भूकंप में केंद्र बिंदु होता है ना, ऐसे हमारी अस्मिता की जो लड़ाई है उसका केंद्र बिंदु राजकोट है।
એટલે આ વસ્તુમાં અત્યારે કોઈ અસ્મિતાની જે અમારી ઠેસ પહોંચી છે, જે લડત છે એટલા દિવસ, એને મારી ખાલી તૃપ્તિબાનીને અથવા કોઈ પણ સંકલન સમિતિની નહીં, આજે ભારત વર્ષના દરેક રાજપૂતોની આ મોટી લડાઈ છે.
तो राजकोट में तो पुरुषोत्तम रूपाला को हम हराएंगे हराएंगे हंड्रेड परसेंट हराएंगे, ऐसी व्यूह रचना रणनीति हमने तैयार कर दी है।
એટલે એમાં હવે કોઈ સમાધાનની કોઈ વાત નથી અથવા સ્ટેન્ડ જે છે એ ક્લિયર જ છે કે વિરોધ પક્ષમાં મજબૂત મતદાન થશે.
लेकिन उनके साथ साथ ये लड़ाई अब केवल राजकोट तक सीमित नहीं है। पच्चीस।